એ હુકા દાદા, હું શું કહું છું, હવે કાંઈક ખાવા પીવાનું કરો ને, બહુ કામ કર્યું વાડીમાં, હજી તો કાલે કરવા જવાનું છે કાલે.
હા, બોલો ને. હજી કામ બાકી રહી ગયું?
તો હજી કાલે જવું પડશે.
તો
તો પણ હમણાં છાશ ને રોટલો ને એવું આવે જ છે.
હુકા દાદા એવું નહીં, કાંઈક આખા રીંગણા પનીર એવું બનાવો ને.
તો
ઓ બાપા,
તારે પનીર ને એવું ખાવું છે?
તો કામ કર્યું વાડીએ, હું કાની કરો?
હવે તને ખબર છે અત્યારે ટમેટાનો ને એનો શું ભાવ છે, રીંગણા ને એનો?
હુકા દાદા આટલો બધો ના, ખાલી 100 100 રૂપિયા ટમેટા કિલો છે.
હવે 100 100 રૂપિયા નો તો કાંઈ એમાં થોડું થોડું જ હવે.
તો
હવે એ 500 હજાર નું શાક થાય, એની કરતા છે ને કઢીને રોટલો ને એવું ખાઈ લેવાનું, મરચું ને રોટલો.
હા હુકા દાદા વાડી મૂકશે તો એનાથી ડબલ ઉગશે એમ કહું.
કાંઈ નહીં, અત્યારે મોંઘવારીમાં છે ને રોટલો ને કઢી જ ખાવાની છે.
શું છે હરપાલસિંહ?
હા દાદા,
ભલામણા મંડળી સામી લાગે છે કાક.
હા વાહ, કાંઈક અલગ જ વાતાવરણ લાગે છે.
હે, કાક લાગે છે પ્રોગ્રામ આજ.
ટાઢોળું થયું લાગે
હા.
હા, થોડો એ રામ રામ હુકતા.
છે. રામ રામ.
એ રામ રામ, તમે શું ભૂલા પડ્યા?
અલા ભલા મને જાતા હતા આમ, પછી મેં કીધું હાલો હુકમભાઈ હળી આંટો મારી આવી અને કેદુના તમે અમથા તેડાવતા હતા મહેમાન ગતિએ, અમે કીધું આજ હવે અહીંયા રોટલો પાણી ખાતા જઈ.
હા હા, હા,
હે, મને લાગ્યું એવું.
ના ના, રોટલા તૈયાર જ છે તમતાર. હાલો હાલો.
તો પછી કાંઈક આખા રીંગણા છે, પનીર ટીકા છે, એવું કાંઈક બનાવો.
ભજીયા ભજીયા બનાવો વરસાદના.
ભજીયા, સેવ ટમેટાનું શાક છે,
દાદા હું એમ જ કહું છું કે ભૈયા વાળા પનીર બનાવો, આખા રીંગણા બનાવો એમ કહું છું.
હા,
એમ છે.
તો
પણ તું કાક કે હુકા દાદા ને.
ઓય બાપા, દાદા, આવું કાંઈક શક્તિ આવે ને એવું બનાવવું પડે, સાસથી કાંઈ ન થાય.
હવે શક્તિનો દીકરો થામા, અત્યારે પનીર ટીકા ની ખાવા જાઓ ને તો 1000 રૂપિયાનો થોર લાગે ને તમે 1000 નું તો કામ નથી કરતા.
કાંઈ ન.
એ હુકા દાદા મારી વાત સાંભળો, આમ જોવો, હું તમને શું કહું છું, એમાં ખાલી ટમેટા ને ડુંગળી ને કોથમરી મરચાં એવું જ જોવે કે નહીં પનીર ટીકામાં?
હા હા, એવું જ હોય. હા,
હા
તો ભલામણા બકાલું હું લઈ આવી.
અમે લઈને આવીશું.
હો,
તો
તો પણ લેતા જાઓ, રોટલા તૈયાર જ છે.
ફૂલઝરી કરી નાખો.
રોટલા તૈયાર છે, પણ તોય તમારે 100 100 રૂપિયા તો દેવા જ પડે ને.
દઈ દો, દઈ દો હુકા દાદા.
દઈ જો બધાને કરે.
તો હું મારા ભાગના હો આપીશ.
આ બધાને તમારે દાડીઓ સુકવવાની જ છે ને,
હા એમ દઈ જો.
એમાં દઈ દો.
આપી ગયો.
તો થાય.
તમ તાર તમે મૂંઝાતા નહીં, રોટલાનું તમે કરો, બાકી બધું જે કાંઈ બકાલું લાવવાનું એ મારા ખર્ચે, નાથાના ખર્ચે.
હા નાથા દાદા
હે,
હા,
રોટલા તો તૈયાર જ છે,
કાંઈ વાંધો નહીં, હમણાં હું લઈ આવું. તમે ભલામણા પનીર ટીકા ને એવું હમણાં લાવી રાખવું, આ
પૈસા આપી દો.
પૈસા આપી દો હુકા દાદા,
બનાવી નાખવી.
અરે
પૈસા આપી દો.
હા,
પૈસા હું તને હમણાં આપી દઉં, તું અત્યારે લેતા જા.
એમ નહીં, પૈસા તમે પેલા આપો.
રોકડા આપવા પડે અહીંયા.
રોકડા આપવા પડશે.
તો 500 લાવો ને, 5 જણા જોવો તમે.
આપી દો,
એક મિનિટ જો ભાઈ, આપણે ક્યાં જતા હતા? હોટલમાં જમવા જતા હતા કે નહીં?
હોટલમાં હા,
અમને પછી એમ થયું કે લાય હું કરતા ન્યા આવ્યા જઈ. તમે ભાઈ 100 રૂપિયા આપ્યા મને?
એડવાન્સ આપ્યા.
તમે મને આપ્યા કે નહીં?
આપ્યા, રોકડા આપ્યા.
જોવો તો.
હવે હુકા દાદા આપી દો
માન
આપી દો ને હવે.
ને.
ખાવામાં આપી દો.
અરે ભલા માણસ, તમારે બધાના હો હો વાળી લેજો.
હા હો,
હા, વાળી લેજો.
હે,
હા,
200 દાજો, 300 દઈ દે.
હારું હાલો. તમારા શેઠ તો શીકણા લાગે છે.
હા
હા
હવે અત્યારે આની દાદા
હા
તો
ભીંડો હારો, ભીંડો.
હા, ભીંડો હારો.
એટલા ચીકણા છે બોલ.
તને ખબર નથી અત્યારે મોંઘવારી કેટલી છે.
આ નાથા દાદા રહ્યા ને એ તો 500 500 નો ઘા કરે અમને, બોલો કામ કરી એટલે.
2 2 3 4 ને 5, બરોબર?
હા
600 100 રૂપિયા વજના.
ના, એક રૂપિયો વધતો નહીં.
તું મુંજાશો હું કામ? તમ તારે 500 રૂપિયામાં આવી જાય બધું.
ને હુકા બાબા કાંઈક આ ખવડાવો, આમ જોવા તમારા માણસો હુકાઈ ગયા હાવ.
આમ તો જો આવ
હાલો જો,
હાલો તમે ફટાફટ છે ને થાળી વાટકા ને એવું બધું
કામ પતાવો છે, હમણાં બકાલું લઈને આવી અમે.
અરે રોટલા તૈયાર જ છે ને, તમે લઈને આવો એટલે સીધું ચાલુ જ કરવાનું છે.
મગાવી દ્યો ઘરેથી.
એ હારું, અમે બકાલું લેતા આવી.
હા, લેતા આવો.
હાલો ખાય ખા.
હા,
એ વેલા આવજો, ભૂખ લાગી.
અરે હમણાં આમ તો યુ ગયા યુ પાછા. દેવભા, અહીંયા જો બકાલું તો જો વેવાય છે, મળી જાય.
હા હા, લીલું
હા હો,
રીંગણા છે, દૂધી છે, આમ તો જો કોબી છે, બધું છે.
છમ તાજે તાજું કારેલા ભીંડો.
પેલા પણ તું અહીંયા આમ
બકાલું જોઉં છું,
કેમ એમ થાય?
પણ બકાલો બા ગોર એને રેવાનું.
મને ખબર પડે બકાલામાં. હું કહે
આ લઈ લે, તને ખબર પડતી હોય તો.
હે ભાઈ, રીંગણા નો ભાવ છે?
ઈ છે 25 ના 250.
તમે લઈ લો, તમે લઈ લો, તમે લઈ લો, તમે લઈ લો.
કા લઈ લે ને, મને લેતા આવડે બકાલું.
હા હા, તમે લઈ લો.
ગલકા એક સસ્તા છે તમારે, બહુ સારા અત્યારે.
ક્યાં એ પનીર ટીકામાં હાલે?
હે નાખો તો હાલે.
ગલકા પનીર ટીકા. હે
નાખો તો હાલે ને નો નાખો તો નો હાલે.
એવું છે, પણ ઈ નો હારું લાગે એની કરતા એલા
હા,
આ દૂધી હાલો
મૂકી દે ઘડીક.
આનામાં બુદ્ધિ નથી ને દૂધી લે છે.
નહીં.
હા, અમારે છે ને ટમેટાનો શું ભાવ છે?
વડીલ લેતા હોય.
ટમેટા બહુ મોંઘા છે અત્યારે,
કેટલાક મોંઘા તો હોય
30 ના 250 છે.
તો 120 ના કિલો થયા.
એમ છે ને થોડો ભાવ.
હે
એ નો ખવાય હો.
ગલકા છે અત્યારે સસ્તા.
હા, ગલકા નહીં હો, ગલકો નહીં, ગલકો
નહીં ને, એક કામ કરો, તમે અહીંયા આવો, દેવભાઈ પાવો અહીંયા આવો. તમને હું શું કહું છું, આ બકાલું છે ને દેવભા, લાકડા સાપ છે. ઓહો, 150 150 રૂપિયા નામ લેવાય એવું નથી ગોવિંદ.
નામ લેવા એમ
હા હો,
બરોબર છો તમારી
હે
એ વાત સાચી.
વાત. હા
એક કામ કરવી, એ લોકોને પનીર ટીકા ખાવા છે ને, એને તમે જુઓ, હું હવે પનીર ટીકા ખવડાવું, બરોબર?
હા
આપણે ગાંઠિયાનું શાક બનાવી અને એને ખવડાવી દઈએ, અને પછી આપણે જે પૈસા વધે કે નહીં હોટલમાં વયા જઈએ પનીર
હા,
હા હા,
ટીકા ખાવા.
બરોબર હોય ના થતા.
આપણે પનીર ટીકા ખાઈએ, ગાંઠિયા ખાય.
આપું થઈ જાય. હાલો લ્યો, હાલો હાલો. એ હારું આવજો, હવે અમારે નથી લેવું હો, કાંઈ મોંઘું છે.
આ બહુ મોંઘું.
હા બાપુજી પકડો. કેમ?
એટલે નાથા દાદા, આ હું
હા, એ તમને ન ખબર હોય, આ પનીર ટીકાનું શાક છે.
અરે પણ નાથા દાદા, આપડે તો પનીર ટીકાની વાત હતી, પણ આ તો કઈક બીજું જ લાગે.
હા,
એક મિનિટ, એક મિનિટ, તમે રહ્યો ઘડીક ઉભા રહ્યો.
ક્યાં બાત, ભાવનગરી ગાંઠિયા.
જો, હા, આમાં પનીર છે,
આમાં પનીર છે એવું લાગે.
હા,
જોજો હમણાં. ક્યાં વાત. હવે તમે જોજો,
પનીર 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 છે આમાં.
એક મિનિટ ઉભા રહ્યો.
ગાંઠિયા ને કે
ભલે ગાંઠિયા રહ્યા, પણ તું જો હમણાં મારી કમાલ.
ધમાલ.
વાહ નાથા દાદા વાહ.
હવે એક મિનિટ તમે જોજો હમણાં.
તમે તો કાજુ બદામ ખાતા લાગો.
જો તો હવે આ શેનું શાક લાગે છે તમને?
પનીરનું.
હા હો નાથા દાદા,
પનીર ટીકા જેવું લાગે છે.
હા.
હવે હાલો ઈ આને દી એવી ગાંઠિયાનું શાક એને પછી આવીને ખાઈએ આપણે પનીર ટીકા.
હે?
બરોબર.
વાહ નાથા દાદા વાહ. હાલો, હાલો.
વાહ, બુદ્ધિ તમારી હો
હા હુકા દાદા, નાથા દાદા યા નેન નહીં રહ્યા, રોટલા ટાઢા થઈ ગયા.
ટાઢા થઈ ગયા.
હવે નાથો હાવ ખોટો છે, ઈ રમાડી જવાનો છે.
ના ના હુકા દાદા, નાથા દાદા ઉપર આટલો તો વિશ્વાસ કરવો જોઈએ આપણે.
એલા એ!
હા આવ્યા જોવો ને.
હું જેવી તેવી જેમ તેમ મને ફેંકો છો તમે એમ. હું કાંઈ ભલા મને કાંઈ હાલતો ફલતો માણસ થોડો છું.
ના ના.
આ તમે હાટુ પાર્સલ પનીર ટીકા લાવ્યો.
હે?
પનીર ટીકા પાર્સલ.
હે?
બધાવાની છે નાથા દાદા.
બેસો, બેસો, નાથા
બેસો, બેસો.
બેસો બેસો.
હવે આમ તો અમારે થાય છે મોડું.
હા.
હું તમારી હાટું લાવ્યો છું ને અમે ઘરે જઈને ખાવું. નકર અમારે રાત પડી જાય ને તો એને રાત રોકાવું પડશે.
હા.
એટલે હું તમારી હાટું આટલું શાક ને એવું લાવ્યો છું.
તો લાવો લાવો લાવો.
બરોબર, સ્પેશિયલ પનીર ટીકાનું શાક.
હા હા, જાઓ નીકળો.
સારું હાલો.
એ પાછા આપણે ખાવાનું ચાલુ કરો.
રોટલો ખાવો છે તમારે? તો ખાવો મજા, રોટલો ટાઢો થઈ ગયો છે.
હા હા.
કા હુકા દાદા, મજા આવી ગઈ?
મજા આવી ગયો.
સ્વાદ હારો છો કે દાદા?
સ્વાદ હારો છે.
તમને મજા આવી ગઈ?
ફૂલ મજા આવી ગઈ. હું
આમાં આપણે સ્વાદમાં ફેર છે.
મને એવું લાગે છે.
હા, આમાં શું છે વર્ગમાં છે ને આ ગાંઠિયા જેવો કોણ લાગતો, એમાં કાંઈ ફેર છે.
હા. મને એવો સ્વાદ આવ્યો.
હા,
આ નાથો છેતરી ગયો એવું લાગે છે.
છેતરી ગયું છે.
હા?
ફૂલે ફૂલ.
ફૂલે ફૂલ તો.
આ ઉપર હેઠો નો બે હો પાછો.
આ તો ઉપર ઉપર
આમ જોવો તો ખરા, પણ હેઠે ગાંઠિયા જ નીકળ્યા.
હા, એમ.
ગાંઠિયા નીકળ્યા.
હા, આમાં બટકા તો છે નહીં આમાં.
તો
વેરાણા જ છે.
હા, જો આ ગાંઠિયાનું શાક આપી દો નાથો.
હે?
તો
ખોટી ગયા આપણને.
હુકા દાદા, આટલું તો ખાઈ નાખો હવે.
ગયો આપણાને.
હે?
તમારે બહુ ભસકો હતો.
હા, અમારે તો ખાવું અમારે.
ખાવ ને હવે.
આટલું ખાઈ નાખો હવે.
અમને નો ભાવે.
હું ખાય? ગાંઠિયાનું શાક લઈને વયો ગયો પનીર ટીકાને બદલે.
તો હાલો આપણે નાથાને વાય વાય જઈએ.
હાલો ના જઈએ, હાલો હાલો.
હાલો નાથો ક્યાંય
હાલો.
એટલેથી ખાવા નહીં રહ્યો.
હાલો હાલો હાલો.
હાલો ઊભા થાઓ, હાલો.
હાલો હાલો.
હાલો, હાલો, હાલો,
હા, હા, અહીંયા જઈએ, હાલો.
કેમ ગોવિંદ, મજા આવી ગઈ કે નહીં?
કુકાને કેવો રમાડ્યો હે?
હે?
કુકાને કેવો રમાડ્યો?
રમાડવામાં તો ભલા મારો નંબર આવે.
કુકા જવાનો એમ ના.
નામાંય હુકો અને આમાંય હુકો.
બુદ્ધિ વગરનો હુકો, એમાં એને લીલું ખાવું હતું.
હા.
તમે હુકો હુકો કરીને બિચારા હુકાઈ તો ગયા છે. આ વરસાદમાં એ લીલું નહીં થાય એનું કાંઈ.
કાંઈ નથી થવાનું.
ખાવા નથી દેવાનું.
નથી થવા જ દેવાનું. આપણે આપણું થઈ ગયું એટલે ઘણું ભાઈ. ભલે મને મારી હારે ને અપુજી જલસા જ હોય, કાંઈ ન ઘટે.
તમે આ ખાધું કોઈ દી? હા, ये पकौड़ी है.
પકોડી.
બોમ્બે પકોડી.
ઓહો, લ્યો લ્યો અપુજી, એકાદી પકોડી લ્યો.
इसमें डाल दो तो.
ये तीखा है, मीठा है. हाँ, બોલો હુકા બાબાની.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ હો.
હા દેવબા, જામી ગયો.
આપણું પેટ ભર્યું, ફૂકાનું બળ્યું.
હવે ગોવિંદ, તને કહું, હુકાની વાત જવા દે. આપણે આપણું થઈ ગયું ને, મજા આવી ગઈ. હું તો ત્રણ પરોઠા ખાઈ ગયો.
હા. હું આવું હરખો જેવો તો તને ખાઈ ગયો હું.
લે.
આ હરખો જેવો તોય તે.
ઓહો હો.
મેં હું ખાધી મને ખબર ના, પણ મજા આવી ગઈ હો.
વાહ ભાઈ વાહ, હાલો હાલો, એક કામ કરીએ જાય.
હોટલમાં કાંઈ ઊભો લાગે જો.
ચારે ચાર છે પણ.
હા. જોઈ નક્કી આપણને રમાડીને પહોંચે હોટલમાં ખાવાનું છે. હાલો, અહીંયા ઢીપી નાખો.
હાલો હાલો. ગોવિંદ, હવે જવા દે ઘરે, બરોબર?
ભાગી જ જવાનું હોય ને.
અહીંયા કાંઈ થોડું રહેવાનું હોય, નીકળીએ અહીંથી.
અંધારું થાય પેલા.
બરોબર.
દાદા.
હા.
હુકા દાદા હવે.
અલે, આ તો ટીમ છે. ભાગો ભાગો ભાગો.
બોલો.
આમ જો, ભાગી ગયો.
આ તો છે તે આપણને ઓલું ગાંઠિયાનું શાક ખવડાવ્યું ગયો અને પોતે પાછો હોટલમાં જમે. મેં તમને એટલે જ કીધું તું.
ટાઢા રોટલા ખવડાવ્યા, બોલો.
મેં તમને એટલે જ કીધું તું કે રોટલો ને મરચું ખાઈ લો તો આ 100 100 રૂપિયા દીધા ની નો હજાર.
હા, ઈ જાય
તમારા બધાના કપાય હો.
આપણે હોકા દાદાની વાત માની હોત તો સારું હતું.
હે? એટલે હું કહું એ બરોબર છે કે મોંઘવારીમાં રોટલો અને કઢી ખાઈ લેવાય.
સાચી વાત.
બરોબર.
ચંપુજી ભાગીને આવી આવ્યો હો.
એ સારું થયું નાથા દાદા ભાગીને વહી આયા નહીં.
તો?
આપણે ખાધું પનીર ટીકા
અને એને ખાધા ગાંઠિયા.
હાલો હાલો, ભાગો, નકર આપણા ભાંગી નાખશે ટાટિયા.
જાય જાય.